નમસ્કાર ખેડૂત મિત્રો, હું Mahesh Rajpuriya મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે દાંતીવાડા તાલુકાના નાંદોત્રા બ્રાહ્મણવાસ ગામે કરશનભાઈની મુલાકાતે આવ્યા છીએ. તો કરશનભાઈ, પહેલાં તો આપણે એમનો પરિચય લઈ લઈએ. કરશનભાઈ, પહેલાં તો તમારો પરિચય આપો.
મારું નામ માળી કરશનભાઈ જેઠાજી, ગામ નોલતરા બ્રહ્મવાસ, તાલુકો દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા. મારો મોબાઈલ નંબર ચોરાણું જીરો અઠ્યાસી ત્રીસ ત્રણ સિત્તેર.
કરશનભાઈ, તમે જે આ મોડલ ફાર્મની આજે અમને મુલાકાત કરાવરાઈ, તો તમને પહેલાં તો આઈડિયા ક્યાંથી આવ્યો?
હવે મોડલ ફોર્મને જે અમારે જે બનાવવા હતું એમાં અમને આત્મા દ્વારા, અમારા આત્મા દ્વારા ભાઈ આપણે અખિલભાઈ પૂજાબેને અમને કીધું, પછી ઓફિસે મિટિંગ રાખી, એમાં અમને બોલાયા ભાઈ પૂજાબેનને અમને, પછી ત્યાંથી અમને એક માર્ગદર્શન અમને આપ્યું કે ભાઈ આપણે મોડલ ફોર્મ બનાવો તો મોડલ ફોર્મની અંદર એક યોજના સારી છે, તેર હજાર પાંચસો રૂપિયા પણ મળશે અને મોડલ ફોર્મની અંદર આવક પણ સારી થાય છે.
હમ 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 હમ
તો ડબલ આવક થાય તો પછી મેં કીધું સાહેબ મારે કીધું બનાવવું છે, તો સાહેબે કીધું કે ભાઈ કચ્છમી બનાવી દો.
હમ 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 હમ
તો મેં પણ આ મોડલ ફોર્મ બનાવ્યું છે. તો પહેલાં અંદર એની અંદર મગફળી વાવી, મગફળી વાયા પછી જે વચ્ચે ઓળ રાખી એની અંદર મરચાં વાયા, મરચાં વાયા અને એક ઓળે અંદર પપૈયા વાયા, એટલે પપૈયા સાત બાય પાંચના માપ પ્રમાણે.
હમ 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 હમ
પછી એની અંદર અમે ગલગોટા પાછા વાયા જે પપૈયાની અંદર, અને અથવા તલ હતા, અને જેરે પાળી થોડી તુરિયા અને દૂધીને એવું બધું હતું, વેલાવાળા શાકભાજી હતા.
હમ હમ વેલાવાળા શાકભાજી. હમ હમ
એટલે આ જે મોડલ ફોર્મની અંદર સારું ઉત્પાદન પણ અમને રહ્યું છે અને આ વખતે અમારો પણ એમ સંતોષ છે અમને કે ભાઈ મોડલ ફોર્મની અંદર આવક સારી થાય છે અને આવી રીતે જો બધા જ ખેડૂતો જો કદાચ મોડલ ફોર્મ કરશે ને તો એમને આવક પણ સારી થઈ શકે છે.
હમ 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 તો મિત્રો, આજે આપણે કરશનભાઈની મુલાકાતે આવ્યા હતા. કરશનભાઈએ મોડલ ફાર્મની વાત કરી. કરશનભાઈ, તમે આત્મા યોજનામાં કેટલા સમયથી જોડાયેલા છો એમ?
સાહેબ, આત્મામાં કમસે કમ હું બે હજાર ઓગણીસ વીસ પછી આત્મામાં જ છું અને આત્માવાળા તો મને ખૂબ સપોર્ટ કરે છે અને આવી રીતે બધાને પણ સપોર્ટ કરે છે.
હમ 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 હમ
અને અમારે ગ્રુપ એક બનાવ્યું છે કે ભાઈ કરશનભાઈ તમે ગ્રુપ બનાવો તમારો તો તમારે એનાથી ફાયદા પણ થશે.
હમ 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 હમ
અમુક સ્થળ પર તમને જોવા માટે સ્થળ પણ બતાવશે કે ભાઈ ખેડૂત કેવી રીતે ખેતી કરે છે. તો એમને અમારે ખેડૂતોને અલગ અલગ ગામની અંદર અમને લઈ ગયા અને ખેડૂતો જે ખેતી કરતા અમારી પણ અમે પણ એમની ખેતી પણ જોઈ છે અને એના માર્ગદર્શનથી અને અમારા આત્મામાંથી ઘણો બધો અમને ફાયદો થાય ને એના આધારે અમે આજે પ્રાકૃતિક ખેતી કરતા અત્યારે થયા છે.
હમ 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 તો કરશનભાઈ, તમે જ્યારે મગફળીની વાવેતર કર્યું તો કઈ રીતે કર્યું? સ્ટાર્ટિંગથી તમે પહેલાં તો બતાવો એમ.
અમે મગફળીનું જ્યારે વાવેતર કર્યું ને એના પહેલાં અમે બીજામૃતનો પટ આપ્યો કે દેશી ગાયનું ઝરણ અને ગૌસાણ, મુઠ્ઠી માટી અને ચૂનો, એ બધું મિક્સ કરી અમે ચોવીસ કલાક પડ્યું રાખ્યું.
હમ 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 હમ
એના પછી બીજને માવજત આપી.
હમ હમ
બીજને જ્યારે માવજત આપી અને અમે થોડુંક છ સાત કલાક પડી રાખી મગફળીના, અને મગફળી પછી એની અંદર અમે પહેરી નાખી હતી. એ પહેરી અને એના પછી અમે જે પહેરવાના ટાઈમે જે ઘન જીવામૃત અમે બનાવ્યું હતું, અને ઘન જીવામૃત અંદર અમે જે પેરણીમાં અંદર ઉતરે એવું નહોતું, પછી અમે પૂંખી નાખ્યું. પૂંખીને પછી એની અંદર જે આ જે મગફળી પહેરી હતી, પછી અમે દર પોણીએ જીવામૃત આપીએ છીએ. તો અમે પોણી ક્યારે સૂક્યા જ નથી. એટલે આમાં જીવામૃત આપવાથી તો એક તો ખોરાક એનો મળતો હોય અને એનાથી પણ જીવાત ઓછી પડે છે. પછી ક્યાંક પણ અમારે જરૂર પડી છે ત્યાં મેં બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, દસપર્ણી અરકનો પણ આપ્યો છે અને સાસને જરણ તો હું આપું છું. અને સાહેબ બીજું જે ખાસ જે ફલરિંગ માટે મેં જે દૂધ અને ગોળ આપ્યો હતો, તો એક પંપની અંદર ભાઈ સો ગ્રામ ગોળ અને અઢીસો ગ્રામ દૂધ, આ બધી મિક્સ કરીને થોડુંક આપણે પાંચસો ગ્રામ જીવામૃત અંદર નાખ્યું હતું, અને એ રીતે કરીને હું પણ સ્પ્રે આપે આપેલો છે અંદર. તો એનાથી પણ ફ્લોરિંગમાં અંદર ફાયદો થાય છે. તો આ જ આ જ રીતે જે આપણે જે દેશી ગાયના આધારે હું એમથી હું આ ખેતી કરું છું, તો એમાં કંઈ પણ ઘટતું આવતું નથી ને સારું ઉત્પાદન મળે છે મને.
તો મિત્રો, જે આપણે જોઈ શકો છો કે આપણે કરશનભાઈએ આજે પ્રાકૃતિક ખેતી તરફ એમને મોડલ ફાર્મની પણ આજે જે વાત કરી, બરોબર, એમની અંદર મુખ્ય પાક તરીકે મગફળી હતી. મગફળીની અંદર પપૈયા, ફૂલ, છોડ, મરચાં છે, પછી તલ વાયેલા હતા અને આજુબાજુ વેલાવાળા શાકભાજી કર્યા. એના કારણે થઈને કરશનભાઈની આવક ડબલ તો થઈ, પણ આ વખતે અત્યારે એટલું કહેવાય ડબલ નહીં પણ આ તો ચારથી પાંચ ગણી કહેવાય, કારણ કે કરશનભાઈના કહેવા પ્રમાણે ફૂલ એમના દરરોજ અવતરા દિવસે કે પાંચ દિવસે એમના બે હજારના ફૂલ પણ જાય છે, મરચાં છે, પછી હવે તો પપૈયા પણ હવે લાગવાની તૈયારી છે, તો પપૈયાની પણ આવક ચાલુ થશે. તુરિયા, દૂધી, બધું અલગ અલગ જે એમનું શાકભાજી હતું એની પણ એમને આવક ચાલુ ને ચાલુ જ છે કન્ટિન્યુ. એટલે એમાં પણ થોડું આર્થિક રીતે એમને લાભ થયો છે. અને ખરેખર આ તો કેટલી જમીન હશે અને કઈ રીતે તમે
પછી આ મોડલ ફોર્મ છે આપણે પૂણા એકરમાં છે ને ટોટલ મારી જોડે ત્રણ એકર જગ્યા છે.
હમ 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 તો આ જે તમે જોઈ શકો છો કે પૂણા એકરમાં કેમેરામેનને કહીશ કે આખી જગ્યા બતાવે અને આખું એમનું નિરીક્ષણ કરીને બતાવે કે જે વાવેલું છે, બરોબર, એની અંદર કઈ રીતે તમે ડબલ આવક માટે તમે અલગ અલગ પાક લઈ શકો છો.
હવે સાહેબ અમારે પણ એક આગળનું આયોજન એવી રીતે છે કે આ મોડલ ફોર્મની અંદર હવે મરચાંને ફૂલ પૂરા થઈ જશે એટલે અમારે બાગાયતી અંદર વાવવાનું છે. બાગાયતી અમારે જો ઓબા છે, અંદર થોડું ચીકુ છે, સપ ભાઈ આપણું શું કહેવાય સીતાફળ છે, જામફળ છે, લીંબુ અને અલગ અલગ પ્રકારના બધા જ ઝાડો વાવા છે. અને એનું બસ આયોજન ચાલુ છે. લગભગ મારે વીસ તારીખ આજુબાજુ પણ એની અંદર ઓબા સોંપવાનું આયોજન ચાલુ કરવું છે. અને બીજું સાહેબ કે જે મારે એક એકરની અંદર મેં બાજરી વાવી હતી, એક એકરમાં આપણે બે કિલો બાજરી વાવી હતી, દેશી બાજરી, અને સાહેબ પંચાણું મણ બાજરી થઈ એની અંદર.
Very good.
બહુ સરસમાં સરસ ઉતારો આવ્યો.
હમ હમ
પછી જે મારે જે એક એકરની અંદર મેં ટેટી વાવી હતી, ટેટીની અંદર મરચાં હતા, એ બી પણ સારા થયા મારે.
હમ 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 હમ
એટલે પાંચ એમથી આપણે ખેતી કરો ને તો એની અંદર કોઈ નુકસાન થતું જ નથી.
હમ હમ
અને જીરા બજેટમાં આપણે સુભાષ પાલેકરજી ઘણી વખત કહેતા કે ખેડૂતનો નહિવત ખર્ચો, કે ભાઈ આપણે ગામડાનો પૈસો ગામડાનો, શહેરનો પૈસો ગામડામાં આવે, તો એવી રીતે અમે બીજ બિયારણ પણ લાવતા નથી.
હમ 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 હમ
જે ઘરે જે મારા જે અંદરના ખેતરમાં વાવું છું એ બીજ બિયારણ પણ હું ઘરનું રાખું છું.
હમ હમ હમ
જ્યારે કંઈક નથી તો હું કોકને જોડે લેવા જઉં છું, બાકીના બીજ બિયારણ ઘરનું જ વાવું છું.
તો મિત્રો, કરશનભાઈએ સરસ મજાની વાત કરી કે મોડલ ફાર્મમાં જે આપણે જંગલ ફાર્મની પણ વાત કરીએ છીએ તે પ્રકારે આખું જંગલ ફાર્મ વિકસાવવાના છે. અને આ પ્રસંગે આપણા દાંતીવાડાના પૂર્વ એટીએમ અને અત્યારે કાંકરેજના ચાલુ એટીએમ પણ આપણી સાથે ઉપસ્થિત છે, તો એ પણ આ પ્રસંગે બે શબ્દો કહેશે કે એમને જે ખેડૂતો તૈયાર કર્યા હતા દાંતીવાડાની અંદર એ અત્યારે એમના ફલીભૂત થઈ રહ્યા છે અને ખરેખર અખિલભાઈની ખૂબ જ મહેનત છે. તો અખિલભાઈ પણ આ પ્રસંગે બે શબ્દો કહેશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું પહેલાં દાંતીવાડા એટીએમ તરીકે ફરજ બજાવતો હતો, અત્યારે કાંકરેજ તાલુકામાં એટીએમ તરીકે ફરજ બજાવી રહ્યો છું. દાંતીવાડા તાલુકામાં જે ત્રણ ચાર વર્ષ દરમિયાન ફરજ બજાવી તેમાં અમુક એવા સારા ખેડૂતોનો સંપર્કમાં આવ્યો, જેમાંના એક નાંદોદા બ્રાહ્મણવાસ ગામના કરશનભાઈ માળીના સંપર્કમાં આવ્યો અને એમને પહેલાં મેં આત્મામાં જોડવા માટે પ્રેરિત કર્યા. આત્મામાં એમને જ્યારે ગ્રુપ બનાવ્યું ત્યાંથી એમને પ્રાકૃતિક કૃષિમાં જે આપણા મહિમાહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની પ્રેરણાથી પ્રાકૃતિક ખેતી માટે એમને ખૂબ રસ હતો અને એમાં અમારી ટીમે, આત્માની ટીમે સમગ્ર પહેલેથી લઈને અત્યાર સુધી પૂરો સહયોગ, જ્યાં પણ એમને જરૂર પડી, જ્યાં પણ અટક્યા હોય ત્યાં એમને અમારી ટીમ દ્વારા પૂરો સહયોગ મળ્યો છે. અત્યારે ખૂબ સરસ મોડલ ફાર્મ એમને વિકસિત કર્યું છે. મોડલ ફાર્મની જે યોજના છે એમાં આપણે મોડલ ફાર્મને એમને લાભ પણ આપેલ છે અને આ મોડલ ફાર્મ અન્ય ખેડૂતો પણ જોવા આવે અને આની પ્રેરણા લઈ અન્ય ખેડૂતો પણ પોતાના ફાર્મ ઉપર એક આવું એક એકરમાં સરસ એક મોડલ ફાર્મ વિકસિત કરે તેવી આપ સૌ ખેડૂત મિત્રોને વિનંતી કરું છું.
તો કરશનભાઈ, તમે જે આ તૈયાર કર્યું છે તો તમે ખેડૂતોને થોડી પ્રેરણા આપો કે કઈ રીતે તૈયાર કર્યું છે અને શું કહેવા માંગો છો આ વિશે એમ.
જે ખાસ મારો જે ખેડૂત ભાઈને ખાસ કહેવાનું છે કે આપણે મોડલ ફોર્મ જે મેં બનાવ્યું છે ને, અને જે મારી જે એટીએમ દ્વારા જે આવક આવતી હોય એવી રીતે મને પણ આવક મળે છે. ક્યારેક ફૂલ ચાલુ હોય છે, ક્યારેક આપણે મરચો ચાલુ હોય છે, મગફળીની પણ આવક થઈ છે. તો આપણે એમાં એટીએમ માફકે જ્યારે જરૂર પડે ત્યારે આપણે જે આ શાકભાજી કે ભલે મરચો કે લઈને જાઓ માર્કેટની અંદર આપણે પૈસા થઈ જાય છે.
હમ હમ
બીજા નંબરમાં આપણે જિલ્લાલ સાહેબ પણ આપણા મોડલ ફોર્મની મુલાકાત લીધી, સાહેબ પણ આવ્યા. પછી આપણે અખિલભાઈ ને પૂજાબેન અને આપણે પરિણાબેન પણ આવ્યા અને આ લોકોએ કે ભાઈ બહુ સરસ મજાનું તમે મોડલ ફોર્મ બનાવ્યું છે. જિલ્લાલ સાહેબે પણ બહુ વખાણ આપ્યું કે મોડલ તમે સારું બનાવ્યું છે.
હમ હમ
અને એમના પ્રેરણાથી, આત્માવાળાના પ્રેરણાથી અમને પણ એક તેર હજાર ને પાંચસો રૂપિયા પણ અમને મળ્યા છે, સહાય મળી છે. અને એમનો તો ખૂબ અમારા ઉપર ધ્યાન રાખેલું છે કે ભાઈ ખેડૂત કેવી રીતે ઊંચો આવે. એટલે આવી રીતે તો હું આપણા દાંતીવાડા તાલુકાના ખેડૂતો તમામને કહું છું અને દાંતીવાડા તાલુકા તરીકે હું સહયોગી તરીકે છું અને એની ફરજ બજાવું છું અને એને હર કોઈ મિટિંગની અંદર પણ જાઉં છું. અને ખેડૂતોને ખાસ અને અત્યારે મારે આજે ચાર ખેડૂતને મોડલ ફોર્મ બનાવવા માટે એમને તૈયાર કરવા છે આજે જ કે ભાઈ તમે મોડલ ફોર્મ બનાવો. તો અત્યારે મારી બસ એ જ ગણતરી છે. અને રાતે અમારે એક ઓનલાઈન મિટિંગ થઈ હતી, એની અંદર પણ દિલીપભાઈને, ભીખાભાઈને એમને પણ ઘણું બધું સમજાવ્યું હતું કે ભાઈ આપણે એક એક તાલુકાની અંદર જે મોડલ ફોર્મ આવી ગયા છે, ઓનલાઈન હજી થઈ ગઈ, પણ એના સિવાયના ચાર બીજા કે તમે બધા તાલુકાવાળા કરો. તો આજે મારે બસ હવે હું એમને કોન્ટેક્ટમાં રહી અને હર કોઈ ખેડૂતને જોઈન કરીને કે ભાઈ તમે મોડલ ફોર્મ બનાવો. તો આવી રીતે કરીને હું પણ ખેડૂતોને હું જાણ કરું છું. અને હર કોઈ જગ્યા પર મિટિંગ હોય કે જિલ્લા અંદરની આવતી હોય ત્યારે સાહેબ મારે જ જવાનું હોય છે મિટિંગમાં. અને ખેડૂતો હું ઘણું બધું સમજાવું છું કે ભાઈ આપણે ઝેર મુક્ત ખેતી કરો અને ઝેર મુક્ત તમે ખેતી કરશો તો આપણી ધરતી માતા બચશે, આપણો શ્વાસ બચશે અને આપણી ગાય માતા બચશે અને આપણો ખીજાનો ખર્ચ ઘટશે. તો આવી રીતે હું પણ અલગ અલગ જગ્યાથી ખેડૂતો પણ આપણે મોડલ ફોર્મ જોવા માટે આવે છે, આપણી જમીન જોવા માટે આવે. તો હવે આપ પણ સાહેબ જોઈ શકો છો તો જીવામૃતનો એક કેટલું એનું શક્તિ પ્રદર્શન છે. તો આપણે તમે એક જમીન આપણે ભરભરીને માત્ર જેવી છે, એક અલસિયા જો હવાલા એકલા પડેલા છે, તો બહુ એમ સરસ રીતે આપણી જમીન પણ બની છે. પણ એક આ ગાય આધારિત અને જીવામૃતનો માધ્યમથી બની છે આખી. તો આવી રીતે મારા ખાસ ખેડૂતોને ખાસ ભલામણ છે કે બે હાથ જોડીને હું તમને કહું છું કે આપણે જો કદાચ ચાર એકર તમારી જોડે જગ્યા હોય તો તમે એકર એકરમાં તમે વાવો અને પ્રાકૃતિક ખેતી કરવી પડશે. આપણું શ્વાસ બચાવવું પડશે, આપણી ધરતી માતા બચાવવી પડશે, આપણો ખર્ચ ઘટાડવો હશે અને આવક આપણે ડબલ કરવી હશે તો આપણે પ્રાકૃતિક ખેતી સો ટકા અપનાવવી પડશે અને મોડલ ફોર્મ બનાવો છો તો એટીએમ દ્વારા આપણે આવકમાં પણ ચાલુ રહેશે.
મિત્રો, કરશનભાઈ આપણા જે આત્મા યોજનામાં જે બેસ્ટ એવોર્ડ મળતા હોય છે એમની અંદર પણ એ એવોર્ડ વિજેતા છે. તો કરશનભાઈ, તમે એવોર્ડ વિજેતા છો તો તમને એ પણ થોડી માહિતી આપો કે એવોર્ડ તમને મળ્યો તો એ કેટલી ખુશી છે અને કઈ રીતે તમે આ એવોર્ડ માટે પ્રક્રિયા કરી હતી એ પણ દર્શાવો. તો આપણા જે ખેડૂતો છે ભવિષ્યની અંદર એ પણ આ વસ્તુમાં આત્મા યોજના જોડે સાથે સંકળાઈ અને એક સારું કરતા હશે તો આપણે તો એમને એવોર્ડ આપીશું, આગળ પણ લઈ જઈશું અને ઘણી બધી જે અમને આપણી યોજનાકીય માહિતી છે એ પણ પ્રોત્સાહિત કરી અને એમને માર્ગદર્શન આપતા રહીશું. તો એ પણ થોડું એવોર્ડ વિશે પણ થોડી માહિતી આપો.
સાહેબ, જ્યારે જે મારું ફાર્મ જોયું સાહેબને એમને અને આપણે પૂજાબેનને અખિલભાઈને એમને બધાને કે ભાઈ બહુ સરસ છે, અમને ખરેખર એક બિરલાવાદાયક છે. તો એમાં આ સાહેબે જે વાત કરી અને ત્યાં રાજપાલ સાહેબને જોડે કદાચ વાત કરી હશે, જિંદલ સાહેબને આત્મામાંથી બધાને સાહેબે જે વાત કરી છે એના માધ્યમથી મને ત્યાં પણ બિલડી સાહેબનો પ્રોગ્રામ હતો ત્રિવેણી સંગમમાં અને એની અંદર અમને બોલાયા, અમને સાહેબે પણ સાલ ઉડાડી સન્માન કર્યું અને દસ હજારનો અમને એક એવોર્ડ આપ્યો. તો દસ હજાર રૂપિયા પણ મને ખાતામાં આવી ગયા છે. તો અમને ઘણી બધી આમાં ખુશી છે કે ભાઈ આપણે રાજપાલ સાહેબ સુધી હિસ્ટ્રી ઉપર પહોંચીને સાહેબે સન્માન કર્યું તો એ બદલ અમને ખૂબ ગૌરવ કહેવાય છે કે અમને એમનો અભિમાન અભિનંદન છે અમને. અને અમને દસ હજાર રૂપિયા મળ્યા છે, એટલે અમારે ખરી ટાઈમમાં કામે આવી ગયા. સાહેબ, જો એ દસ હજાર રૂપિયા આવ્યા ને, સીધું જ મેં મગફળીનું બિયારણ લાવી દીધું છે, જે મારે જે ઉધડા કુવાની અંદર પણ બહુ એમ ખરી ટાઈમમાં એ પૈસા પણ એટલા મજરા આવી ગયા છે. એટલે એનાથી અમે અને અમારો ઘરનો પરિવાર બધા અમે ખુશી અને આનંદ મંગળમાં છીએ.
કરશનભાઈ, તમે જે આ બધું પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો તો એનું માર્કેટ વ્યવસ્થા કઈ રીતે છે અને કઈ રીતે તમે કરો છો, તો એની પણ થોડી માહિતી આપો એમ.
સાહેબ, માર્કેટ વ્યવસ્થાની અંદર તો જે મગફળી હું આવું છું ને, તો મારા ઘરે બેઠા જ્યારે માર્કેટની અંદર જે બારસો ને તેરસો રૂપિયા હતા, એ ટાઈમે સાહેબ મારા પંદરસો રૂપિયા મગફળી વેચાતી હતી. અને આ વખતે આપણે માર્કેટની અંદર અગિયારસો બારસો રૂપિયા છે, મેં સોળસો રૂપિયા ઘરે બેઠા મગફળી આપી છે અને કંઈ વેચવા જવું નથી પડતું. પછી ઉપરથી વધારે કરશનભાઈ, તમારે એવા જે આપણે વેપારીઓ છે, આપણે સારા સારા જે ઉદ્યોગપતિઓ છે, એ હમેથી કહે છે કે તમારે જોડે કરશનભાઈ જે હોય એ અમને આપવું, તમારે જે ભાવ લેતા એ રીતે. એટલે અમારે સાહેબ કંઈ વેચવા જવું નથી પડતું. પછી જે બાજરી છે, તો બાજરી આપણે માર્કેટની અંદર ચારસો થી પાંચસો રૂપિયા ચાલે છે અને આપણે બાજરી ઘરે છસો રૂપિયા ઘરે બેઠા લઈ જાય છે. અને સાહેબ, શાકભાજી માટે તો ખરેખર આ જે ગામના છે માણસો છે અથવા બીજા પણ શાકભાજીની પણ માગ સારી કરે છે અને આપણે માગ એટલો ભાવ આલે છે. તો ખરેખર હું તો બધા ખેડૂતોને કહું છું કે ભાઈ, સારા ભાવ મળે છે આપણને, ખર્ચો આપણે કરવાનો નથી, તો બધા જ જો આપણે પ્રાકૃતિક ખેતી કરશો તો આપણને બધાને ફાયદો થશે અને આવકમાં વધારે થશે. તો અને આજે મેં સાહેબ આ જે ચોમાસું સિઝન માટે કરી અને મેં જીવામૃતનો બીજનો પટ આપીને મૂક્યો છે અને ઘઉં જીવામૃત સાહેબ બનાવીને મૂક્યું છે. જ્યારે હું વાવેતર કરીશ ત્યારે એને યુઝ કરવાનો છું. એટલે મારે બધું હું તૈયારીમાં જ છું સાહેબ. તો આવી રીતે બધા જ ખેડૂતો જો કદાચ તૈયારી પોતાની રાખે અને જો કદાચ ખેતરમાં ખેતી કરે તો સો ટકા ઉત્પાદનનો વધારો થાય અને ભાવ પણ વધારે મળતો હોય છે સાહેબ.
તો મિત્રો, ખરેખર આ પ્રસંગે આપણા સાથે કાંકરેજ તાલુકાના એટીએમ અખિલભાઈ જોડાયેલા હતા, કરશનભાઈ જોડાયેલા હતા અને પોતે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, બરોબર. તો મિત્રો, હું એટલું જ કહીશ કે ખરેખર ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી તરફ વળો અને અત્યારની સમયની માંગ છે કે પ્રાકૃતિક ખેતી આપણે કરવી જ પડશે, કારણ કે આપણા ઘરમાં કોઈકને કોઈક પાંચ જણની ફેમિલી હોય કે દસ જણની ફેમિલી હોય કે ચાર જણની હોય, તો કોઈકને કોઈક એકને શ્વાસની તકલીફ હોય, એકને કેન્સરની તકલીફ હોય. અને ખરેખર હું તો આ પ્રસંગે એટલું કહીશ કે આપણો બનાસકાંઠા જિલ્લો સમગ્ર ભારતની અંદર અત્યારે ફર્સ્ટ નંબર કેન્સરની અંદર આવી રહ્યો છે. તો મિત્રો, એ ન આવે અને એને અટકાવવા માટે તમે પ્રાકૃતિક ખેતી તરફ વળો. અને ખરેખર આ જે પ્રાકૃતિક ખેતી છે એ જીરો ખર્ચવાળી છે અને એમાં કોઈ ખર્ચ વધારાનો થતો નથી. તો પ્રાકૃતિક ખેતી તરફ વળો. અને મિત્રો નમસ્કાર, અસ્તુ, ભારત માતા કી જય, જય હિન્દ, જય જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.